સુરતમાં મોટર કારમાં આગની ઘટના વધી રહી છે, ત્યારે અશ્વનીકુમાર સ્મશાન ભૂમિમાં અંતિમ ક્રિયા માટે આવેલા એક ઈસમની કારમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. તો તાત્કાલિક ફાયરની ટીમે ઘટનાસ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતમાં વાહનોમાં ને ખાસ કરીને મોટર કારમાં આગ લાગવાની ઘટના બની રહી છે, ત્યારે અશ્વનીકુમાર સ્મશાન ભૂમિમાં અંતિમ ક્રિયા માટે આવેલા એક વ્યક્તિની લક્ઝરિયસ મોટર કાર પાર્કિંગમાં જ સળગી ઉઠી હતી. ડીઝલ ગાડીના બોનેટથી શરૂ થયેલ આગ જોત જોતામાં સમગ્ર કારમાં પસરી જવા પામી હતી. આગ અંગે સ્મશાનમાં આવેલા અન્ય વ્યક્તિએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડે ઘટનાસ્થળે દોડી જઈ પાણીનો સતત મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગને લઈને ફાયર બ્રિગેડને કોલ કરતા જાગૃત નાગરિક બિપિનભાઈએ કહ્યું હતું કે હું પણ અંતિમ ક્રિયામાં આવ્યો હતો. મારું વાહન પાર્ક કર્યું એ દરમિયાન કારના બોનેટમાંથી ધુમાડો નીકળતો હતો. આગની શરૂઆત થઈ ચૂકી હતી, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડને કોલ કર્યો હતો. કારના માલિક પણ ફાયર બ્રિગેડ અગાઉ આવી જવા પામ્યા હતા. આ કારને એક વર્ષ પણ હજુ નહોતું થયું, સાવ નવી ડીઝલ કાર હોવાનું એ કહી રહ્યા હતા. લગભગ 75% જેટલી કાર બળીને ખાખ થઈ જવા પામી છે, જેમાં લાખો રૂપિયા નુકસાન થવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.